નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી ચેનલ બીકેપી ન્યૂઝ વન પર, સત્યનો પક્ષ, જાગૃતિનો અવાજ. આજે સોશિયલ મીડિયા પર એક જોરદાર ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મનસુખ રાઠોડ અને નાગદાન આહીર વચ્ચે ધર્મ વિષય પર તીખી ચર્ચા અને ડિબેટ જોવા મળે છે. મનસુખભાઈ અલગ ભાષામાં પોતાના વિચારો રજૂ કરે છે અને નાગદાનભાઈ તેના જવાબમાં તર્કપૂર્વક ચર્ચા કરે છે. તો ચાલો મિત્રો, સાંભળીએ આ ચર્ચાનો રસપ્રદ ઓડિયો અને જાણીએ કે આખરે કોના શબ્દોમાં વધુ તાકાત છે, ધર્મની સમજમાં કે ભાષાના ભાવમાં.
બીજો ધંધો છે.
Hello
hello
This call is now being recorded.
Hello,
Hello,
હા બોલ ને, નથી અવાજ આવતો?
બોલો બોલો.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો સનાતન ધર્મમાં આવી હોય
અરે કાકા ખરાબ નો બોલો હો ભૈયા, અમારી નાચમાં આવો નો બોલે કોઈ.
તો તું ચા હારું બોલ્યો હો? તું ચા હારું બોલ્યો હો?
અલ્યા કાકા, અમે સનાતની ધર્મ છીએ ભલ્યા.
અરે ધર્મને છોડ સાઈડમાં, તું માનવ
અલ્યા તમે કોણ બોલો છો તો ખરા કાકા, તમારો નામ તો છો?
તારો બાપ કોણ? નાગદાન.
અલ્યા નાગદાનભાઈ ક્યાં ગામનો?
હે?
નાગદાનભાઈ ક્યાં ગામના?
અરે રામોદ નો.
અલ્યા તઅહીંયા તો તમારી ભાન ભૂલી બાપા હો.
ભાન નથી ભૂલી, તું ભાન ભૂલી ગયો.
અલ્યા
એમ કીધું ઓડિયામાં શું બોલે ભાઈ ની આને નાગદાન દેવી પૂજક.
અલ્યા ચા દી અલ્યા, આપણે આપણી નાચમાં ડખો ન હોય ભૂલ્યા, અમે ઈ ચા કરી લ્યા.
મારો એક ઓડિયામાં એક ઓડિયામાં એમ બોલો છો મારા છોકરાની વહુને ગધેડાનો જન્મ થાય, તારા છોકરાની વહુને ગધેડા કરી દે એટલે ગધેડો કરે.
અલ્યા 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 નાગદાન કાકા શીની વાત કરો? એ તો ચો પેલા અમને ચો તો ખરા હો.
એ જ વાત કરું છું. તું તું એક પ્રજાપતિ આરે એમ બોલ્યો છો, નથી કીધું
અલ્યા બાપા નાગદાન કાકા મારી વાત સાંભળો, છોડે તો બચારી બકરામાં છી કાંઈ વાતમાં માલની ન કરવાનો, ચા લાકડા ઊભા કર્યા હો.
એટલે કઈ ભાષા વાપરશો તો એ મને કે.
અલ્યા અટાણે આપણી ગુજરાતી તો બોલવું ભૂલ્યા.
કોઈક બીજાની નકલ કરશો
અલ્યા નથી હો કાકા, તમે શું તમારી ભાનમાં ભૂલ પડે અલ્યા.
અમારીમાં ના પડે. તું એક ઓડિયામાં એમ બોલ્યો મારા છોકરાની ગધેડો થાય, ગધેડાનો જન્મ થાય.
અલ્યા જે મુરલીધર તો બોલો કાકા, આપડે કૃષ્ણ તો નામ લ્યો હાથે મેલ્યા.
એક ઓડિયામાં એમ બોલ્યો,
અલ્યા આને ન કરવાની.
આજે એક ઓડિયામાં એમ બોલ્યો કે નાગદાન દેવી પૂજક છે.
અલ્યા બધા જેવી પૂજક કહેવાય ભલ્યા, અમે તમે સીમા આવો?
તું સતી કરવા આવ્યો તો તારી માં આવી હતી, તારી માં આવી હતી. તું બોલવામાં મર્યાદા રાખજે. તું બીજા હાથે તો માનવ
અલ્યા અલ્યા નાગદાન હા ભાઈ તો ખરો કાકા મારી, તમે સીમા આવો એ તો છો અલ્યા.
નથી એ ગોફા, તું માનવ લાયક નથી.
હા
મેં આજ દી સુધી તને કીધું
અલ્યા એટલે નાગદાનભાઈ તમે સીમાથી વાત કરો એ તો ચો પેલા મારા કાકા, એ તો ચો
મારા મોંમાંથી બોલું રહ્યો અને ફોનમાં વાત કરું રહ્યો તારી સાથે.
કાકા તે અમે હું અટાણે પાડા લીન સારવા આવ્યો એટલે તારા શું કામ એ તો કે મારા ભાઈ?
તું તું નકલ નકર, તારું આ
અલ્યા કરી હો બાપા, ન કરવાની કરી અલ્યા.
તારા બધા પુરાવા ગોતી સીધા અમે પ્રોસેસ ચાલુ છે.
અલ્યા તારા ભલ્યા જે ગોત હોય ગોત, પણ બાપા ગરીબ માણસને રહેવા દ્યો.
મદદ કરશે તારે બાપે મદદ કરે, તારે ખાનદાને મદદ કરે ને તું એ કર.
હે અલ્યા નાગદાનભાઈ કાંઈક વ્યાજબી વાત કરો.
કોકના ઓડિયા બનાવી બનાવી ધંધો બંધ કર. ધંધા ઘણા છે દુનિયામાં, હાલી નહીં કર.
અલ્યા નાગદાનભાઈ કાંઈક અલ્યા સનાતન ધર્મની વાત કરો ને બીજો છોડો ને અલ્યા.
અરે ધર્મને છોડ થાય, ધર્મ નહીં. અત્યારે સનાતન ધર્મનો ફોન કરો, તે મને દેવી પૂજક કેમ કીધો?
તઈએ શું અલ્યા તમે એટલે નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ હો ભલ્યા કાંઈક.
તારા બાપનો કાયદો લખાણો છે?
નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ, તારા ચશ્મા તો બદલાય, તને ભલ્યા હુજતો નથી.
તારા આધાર કાર્ડમાં હું દેવી પૂજક છે?
તારી હારે મારા શું વાત કરું?
અરે તારા બાપના ચશ્મા હું એ તારે નથી જોવાનું.
એટલે તારા પાંચ નંબર આવી ગયા ભલ્યા.
અરે પચાસ ભલે આયા હોય, દેવી પૂજક નો આધાર પુરાવો તારા બાપ રામોદમાં તારા બાપ છે, તારી માં કને છે?
તો તને નાગદાન ભાઈ તને હારો દેખાતો નથી, તને સંભળાય ક્યાંથી ભૂંડ્યા?
આ ધંધો, આ તારો ધંધો મને ખબર પડે છે બધી.
અલ્યા
ઓડિયો બનાવો. હવે નાગદાન બોલે ગાડું, હવે નકલ કરું કોકની એટલે એનું નામ લે. એટલે તું તારા બાપની નકલ કરશે,
અલ્યા કાકા, હું તમારી હારે વાત કરું ભલ્યા, તમે મારી વાત ના સાંભળો તો ખરા. મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો.
કેની નકલ કરશો એ મને કે.
એટલે હું કોઈની નકલ નથી કરતો, અમારા ખાનદાનમાં આવી વાતો કરીએ અમે.
તું જક્કલના પેટના દારૂડિયા, દારૂનો ધંધો કરતો કરતો ધંધો મૂકી તારે બાપે પોલીસ વાળે તને માર્યો, ઢોલકી બનાવ્યો, લોકોએ સપોર્ટ આપ્યો.
અલ્યા અરે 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 અલ્યા નાગદાન ભાઈ આવો રેવા દ્યો હો. એ નાગદાન ભાઈ આવો રેવા દ્યો, તમારા તમારી માથે કેસ થશે ભૂંડ્યા, હાસો કહો. નાગદાન ભાઈ રેવા દ્યો, તમે દારૂ પીને ફોન કર્યો ભલ્યા.
હા કે હા
આટણ આઈટમ છે કેટલા ફેક માર્યા હે તો કયો ભલ્યા?
કેને ક્યારે?
તમે તમારી જીભ લપસે એટલે હો.
અત્યારે એમ તારો બાપ ઓરિજિનલ હોય તો આડે છે, પૂછ તારા બાપને.
હા, તમે કેટલા ફેક દેશી લીધું લાગે? ઓલે તમારા ગામનો ઠાકોર બિચારો કેતો નાગદાન ભાઈ કે પીન રખડે ને સોળિયું હોય ને ભૂંડા બોલે હો.
એટલે એ આવા બધા દાખલા દેવાથી ના હાલે.
એટલે નાગદાન ભાઈ તમારા ગામનો માણસ કેતો હતો.
તું બદનામી તું કરો છો, હવે ધંધો બીજો કર. અમે અમે કાયદેસર બોલીએ એટલે તમારો લોકોનો પીએમ બોલે છે એવો નિયમ એમ.
હા એટલે તમે શું કાયદેસર બોલો? તને ભલ્યા દેખાતું નથી, તું શું કાયદેસર બોલતો તો?
મને બધું દેખાય છે. તારી માં નાગી છે, તું નાગીના પેટનો છો, બોલ.
તું બકરા સાહેબ ઢોરા સારવા મારી ભેગો વયો આય.
તું નાગીના પેટનો છો.
હાચી વાત કરી તારે, ખરેખર સનાતન ધર્મના લાયક હો.
હા હા, હોય ને કોર્ટનું નામ એ તો બધા કરતો.
વાહ કૃષ્ણ ભગવાનના વંશજ વાહ, તને કૃષ્ણ ભગવાને હારી બુદ્ધિ દીધી ભૂંડા બોલવાની. ભલ્યા ભોઠો પડે ભોઠો.
હા હા, એ એ ચોખા પેલો હા પર તે એક લોડિયામાં એમ કીધું મારા છોકરાની વહુને ગધેડો ચડે, તારા છોકરાની વહુ માટે ગધેડો ચડાવી દે પછી ગધેડો ચડાવે.
હા એ એ આ બધો તારા ઘરે કરજે ભલ્યા હો.
મને પડે ને એનો માનવ શકે.
નાગદાન ભાઈ તમારા ઘરે શરૂઆત કરો, બાકી બીજાને રહેવા દો ભલ્યા.
તારી મને બહુ કરે, અમે તો શરૂઆત ના કરી, અમે તો ઓરિજિનલ ગધેડાને ના
અલ્યા નાગદાન હવે રાખી દે તું છે ને, અમારી નાચ માયલો છો, અમે તું રાખી દે અમારા માયલો તું હો.
હવે તું અમારો ના થાય કરવાથી ના થાય.
અમારી ભેગો ભળી જા તું, તું અમારી ભેગો ઢોરા સારવા આય, બાકી રેવા દે બકરા ને બોકરા લી લે હાલ.
જલ્દી ચડાવજે. એ હાલો હાલો, આ ઓડિયો જલ્દી ચડાવજે, આમાં તને વ્યૂઝ મળશે, રૂપિયા કમાઈ.
હો અલ્યા તું તો સડાય ભૂંડ્યા, તને દેખાતું નથી.
જલ્દી ચડાવ, જલ્દી, હું ચડાવી નાખું.
સનાતન ધર્મના દીકરા તને શીની ભાન છે? ભોઠો પડે અમે ભોઠો.
તું શેનો વિરોધ કરવા નીકળ્યો ઈ કે તું કોકની બેન દીકરીને બદનામી ના ઓડિયા બનાવે ને મદદ કરું છું.
એટલે તું કઉ છું સુધરી ના જાઓ. હા
તારે બાપે ને તારે ખાનદાને મદદ કરેલ.
હા, અમારા ખાનદાન સુધી પૂછ.
તારી નો એક ચાર દિશા ફોન કરે છે, ઓડિયો મારો કાઢ, ઓડિયો કાઢ.
હા એટલે તો તું ઝીનો ઝીનો દાડિયો બન્યો ભૂંડ્યા, તું બે રૂપિયા વાળો.
તારી માં છે ને ફોન કરે ને સુરત વાળી, એનો ઓડિયો કાઢ.
હા, એ એ તમારા તમારા માસી થતા હશે બાપા.
તો આર્ટિકલ પડ્યો છે. તો મારી માસી થાય, મારી બેન થાય, એ તું એનો ઓડિયો વાયરલ કરતાનો કેસ કેમ નથી?
રાખને ભૂલ્યા અને એટલે તું લોકલ, તું ભંગારીયો કેવા, તને શું ખબર હોય?
એનો એવિડન્સ કેમ દેતો નથી?
એટલે એ હા ભલે નાગદાન ભાઈ, તું ભંગારીયો કેવા, તને અમારી શું હોનાની કિંમત તારી પાસે હોય ભલ્યા?
તો તું તો હવે કાંઈ નહીં, મારું જાતું રહેશે ક્યાંય.
એટલે ભૂંડા બોલતો નહીં હો બાપા, સનાતની છો તું તો હિન્દુ ધર્મ વાળો.
એ ફોનમાં દલીલ ન કર. ઓરિજિનલ તારો માન તારો બાપ એક હોય ને તો એક વારનો ફરિયાદ નોંધાવી નાખ મારા માથે, એટલે મને ખબર પડે.
તું લોકલ કેવા, તારી માથે ફરિયાદ તો કઈક હારો માણા હોય એની માથે કરાય. તું લોકલ તારી માથે શું ફરિયાદ કરે?
તું હારો હો, તું હારો હો, તારી માન તારું ખાનદાન હારું હે.
એટલે હવે હા હા ભાઈ, એટલે હાથી હોય એને પાંજરે પૂરવાના હોય, બકરાને કોણ બાંધે?
ભાઈ તારા વાળા તમારે તો મનસુખ છે, મનસુખ મારો ઘરનો માણસ છે.
એટલે એમ ને, એટલે સિંહને જેલમાં નાખે, સિંહને પાંજરે પૂરે, તું બકરી કેવા, તને કોણ ભલ્યા પાંજરે પૂરે?
તો તારો બાપ નાગદાન આહીરમાં છે.
હા, હવે હાસો આવ્યો, મુદા માથે આવ્યો.
તારી મને તાકાત નથી નાગદાન કરે
વાહ મુરલીધર, વાહ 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 ભાઈ વાહ, દેવા વાહ.
પિંજરે પુરાય, તારા જેવા બોકડા પુરાય.
હા, તું મેલડીનો બોકડો લાગે મને હો તું.
ખોટું કરો એટલે પિંજરે પુરાવ ને. ખોટું કરે જેલ ભોગવે, બીજા ના ભોગવે.
હા વાહ મેલડીના બોકડા વાહ, મારા મારી દેવીના જનાવર વાહ,
કઈ તારી દેવી?
મારી મેલડી હો.
તારી મેલડી
હા, અને દેવીના તું દેવીનો સોર હો ભલ્યા, તું દેવીનો સોર કેવા અલ્યા.
ફરિયા હોતી ખાઈ દઉં. એક દી તો તું એમ કે ફરિયા હોતી ખાઈ દઉં. તારી થઈ ગઈ.
એને અમે તો હજી ખાઈ જાય પડ્યા, અમે અમે તો હજી બોકડા ને કુકડા બધો ખાઈ જાય, અમારે તો શીખો બનાવો એટલે હો.
તારે દેવને લાજ રાખી, તારે ભગવાનને લાજ રાખી. આને તો ઓડિયો આવે, ઓડિયા તો મળે. મનસુખ ના ઓડિયા આ દુનિયા ગાંડી પાડીના પેટની છે, સમજતી છે ને? એટલે આના દાગીનાના ઓડિયા જોવે છે.
હા
એટલે બંધ કરો આના ઓડિયા જોવાનું. આ દાગીનાને બીજો ધંધો તો છે નહીં, ઓડિયો બનાવીને વાયરલ કરવો.
હા, બધા નાગીના, તું હારી નો.
બાકી યાદ રાખજે, યાદ રાખજે, તારી પાછળ તારી પાછળ
વાહ ભાઈ વાહ, બધા નાગીના આ દેશમાં બધા તને નાગીના, તું હારી નો એક.
વધારે બોલવાનું બંધ કર. તું યાદ રાખજે, તારી પાછળ અમારી છે.
એ અલ્યા તને તારી કોમેન્ટમાં બધા તને ગાંડો ને પેળો કે તું, અમે રેવા દે, તને હારી કોમેન્ટ નો જડી, તને બધા ગાંડો કે છે, હવે સુધરી જા તું, પાડા સુધરી જા.
તો મોટી છે. ઈ તારા બાપ કેમ હતા તારા રાખલ
પાડો કેવા જન્મે તોય પાડો, સુવાન થાય તોય પાડો, ગાંઢો થાય તોય પાડો, નાગદા નહીં પાડો.
તારો.